શહેરની જાણીતી પ્રી ઓરા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા Vadodara શહેરના બિલ ખાતે આવેલ ગંગાબા પાર્ટી પ્લોટ ખાતે દિવાળી કાર્નિવલ અને ટેલેન્ટ હન્ટનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિની પરંપરા અને આધુનિક મનોરંજનના સમન્વય સાથે આ કાર્યક્રમ બાળકો, વાલીઓ અને શિક્ષકો માટે યાદગાર બની રહ્યો. ઉત્સવમાં આસપાસના વિસ્તારના સંખ્યાબંધ પરિવારોએ ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમ દિવાળીના તહેવારની ભાવનાને અનુરૂપ, જ્યાં પરંપરા, આનંદ અને ઉલ્લાસ મળે છે તેવા વાતાવરણમાં તૈયાર કરવામાં આવ્યો હતો.
નમસ્તે, મારું નામ મિલી પરીખ છે. હું બિલ અને કારેલીબાગ સેન્ટર ઓરા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલની બિઝનેસ પાર્ટનર છું. સો આજે અમે દિવાળી ફન ફેર કમ ગુજ નવરાત્રિનું આયોજન કરેલું છે અહીંયા. તો અત્રે અહીંયા લગભગ એકસો પચાસની ઉપસ્થિતિ છે, જેમાં બાળકો, મોટા, વાલીઓ બધા જ છે અને બધા સામેલ થઈને એન્જોય કરી શકે એ રીતના ગેમ્સ પ્લસ ફૂડ સ્ટોલ, એ રીતનું આયોજન કરેલું છે.
મારું નામ અમીષા શાહ છે. હું ઓરા ઇન્ટરનેશનલની ફાઉન્ડર કમ ડિરેક્ટર છું. ઓરા ઇન્ટરનેશનલ અમે બે હજાર અઢારમાં ચાલુ કરી હતી અને અત્યારે અમારા લગભગ દસ સેન્ટર્સ છે થ્રુ આઉટ Gujarat. આજે અમે લોકોએ બિલ સેન્ટર માટે સ્પેશિયલી ગરબા કમ દિવાળી સેલિબ્રેશન પ્લાન કર્યું છે, જેમાં અમારા બધા જ વાલીઓ આવ્યા છે. એની સાથે સાથે આજુબાજુની સોસાયટીના લોકો, બીજા બધા છોકરાઓ બધા જ આવ્યા છે. અમે દિવાળી સેલિબ્રેશન, હવે દિવાળી આવી રહી છે એના માટે, જેમાં અમે સ્ટોલ્સ ઓર્ગેનાઇઝ કર્યા છે. લગભગ સો લોકો જેવી, સો દોઢસો જેવા લોકો અત્યારે પ્રેઝન્ટ છે અને જુદા જુદી જાતના સ્ટોલ્સ અને ગેમ્સ છોકરાઓ માટે રાખી છે, જેનાથી એ લોકોને મજા આવે. અને ગરબા સેલિબ્રેશન અમે લોકોએ પહેલાં, નવરાત્રિ પતી ગઈ છે અને આ લોકોને એક ફ્લેવર મળે ગરબાનું, એના માટે ગરબા સેલિબ્રેશન કરેલું છે.
આપનું નામ અને આપનો પરિચય?
મારું નામ અમીષા શાહ છે અને હું ઓરા ઇન્ટરનેશનલની ફાઉન્ડર કમ ડિરેક્ટર છું.